અરે લાગે થાય લખી જાય, લખી લેજો.
તમે દેખાડ્યું તો વાત.
દેખાડ્યું જ છે.
પકડો તો ફોન પકડો અહીંયા મારા હાથ ઉપર. આમ રાખો તમે, અડતા નહીં. હું લખી લઈશ. ઊંચો રાખો, મારો આંકડો તમને દેખાય.
હાલો પૂરો.
હું નહીં કહું કોઈને.
હાલો રાજભાઈ.
એને તો શું, મને રવા દો.
ના ના, ઈ નો હાલે. જો આ કહેતા નહીં બેવડાવ્યો
મારે તોય આવી જ જવું, હું લઈ આવી.
ઈ ભલે આવી જાવ.
મારે આવી જ જવાનું.
રાખો ન બોલતો.
સારું બોલો.
ક્યાં લગનના નંબર છે?
વીસ સુધીના.
એ સુધીના હોય એમ ને.
તમે ઘડી હેઠે બેસી જાઓ.
બાપુ આમ. હાલો.
એમ નો હાલે ભાઈ, નંબર લખો.
બોલે તો કે હા મારે ઈ જ હતો કે.
તરત કે હા.
તો મોઢે કહી દે કે મારો આ નંબર કાં સંજય?
હાલે લાઈક.
વ્યાજ લેજે એમાં નહીં આવે તો આમાં આવી જઈશ.
કોનું લેવાનું હાથ?
ચલો મુકાભાઈને પૂછો.
કોઈ કોઈ.
આ પાંચસો માં નો વ્યાજ હોય ને હાથ.
હાલો.
છૂટા આપવા પડશે અત્યારે.
એ મુકાભાઈ તમે તમારી રીતે લખી લો તો હાલો. તમારો છેલ્લો વારો આવશે આમથી, હાલો.
છૂટા લઈને આવો ત્યાં નથી.
બોલવામાં છેલ્લે આવશે ને?
હા, આમથી છેલ્લો આવશે.
કેટલે સુધી?
હોવો જોઈએ છૂટા.
વીસ સુધી.
તો ઓલ કે આપી કઈ દે લાવે.
એમ થોડું હાલે ઈ હમણાં વિષય છે.
તો છૂટા આપો.
હોવો જોઈએ ને, આખી દુકાન લઈને બેઠા છે છૂટા.
નહીં, લાલો લખતા કે અત્યારે આવી જાય તો એ તો ઓલ કરવા જાય.
મંડળ લગતું કઈ વાંધો નથી, લખી નાખો લો.
હાલો. હાલો લખો. કોણ કોણ આવી ગયા બધા?
ચંદુભાઈ નો આવે.
એકલો
ચાખાને
હાલો, ક્યાંથી બોલવાનું ચાલુ કરવાનું?
હાલો, એક આ એક નથી ને કોઈ. એક નથી.
જો આ ક્યાંક જાય છે ને વહી જાય છે પછી આવી જાય છે, નીકળે છે નહીં, ધ્યાન રાખજો.
ઈ આવી જાય છે.
એક કોઈ નથી ને?
હાલ કેતન બોલ.
રાજભાઈ આવશે.
હાલ કેતન બોલ.
ઈ ના નહીં છૂટા હોય.
હા ભાઈ, હાથ ધ્યાન રાખજો, હાથ નથી હાલે.
હાથ. હાલ હાથ દસ.
હાલે.
તમારો વારો એમાં.
આમ હાલે, હું આમ પેલા આવી ગયો.
મુકાભાઈ છેલ્લું જાય છે એટલે હાલ. તમારા પૂરા પીના ઓગણી.
હાલો.
રાજભાઈ.
પૂરા કા બોલો. હાલો વીસ.
વીસ હાલો નહીં.
કોઈ નહીં હાલો.
હાલો રાજભાઈ.
મારામાં બે ત્રણ નીકળી જાય સો.
હાલો મને.
સો કોઈ નો નીકળો. હાલે મુના.
શું છે નંબર?
બોલો અમે તમે ખોટા પડે તેમ કહીશું.
આમાં કે કોણ?
હા.
ત્રણ ચાર પાંચ, આઠ, અગિયાર બાર તેર ચૌદ પંદર ને અઢાર.
નંબર
અઢાર.
અઢાર આપણે નીકળ્યા.
તો તને છે કીધું અઢાર.
આમાં કેવું તો બાઈક વાઈક ન કેવું પડે.
હાલ ચેતા.
હાલ કે તને.
એક જ નીકળ્યા એટલે સારું કહેવાય.
હવે હવે
છ.
હાલો છ છ.
ત્રણસો વીસ રૂપિયા લીધા?
ચાર.
હાલો ચાર.
હા ભાઈ ચાર.
ચાર ચાર.
ભાઈ ચાર.
હાલે.
મોહનભાઈ.
મને એમ કે આ તો હું લેવા?
એ તો નીકળી ગયા છે.
નીકળી ગયા
ઉપાડ વાળો આવ્યો.
મુકાભાઈ તમારો વારો.
આ કેટલા બોલ્યો?
કોણ?
કોણ? એ તો નીકળી ગયા.
એને આ
આઈ ગયો શું?
ચાર.
ચાર બોલ.
ચૌદ.
ચૌદમાં આપણે નીકળી ગયા.
ક્યાં આમ દેખાય છે?
ત્રણસો વીસ મુનિયા લઈ ગયો લાલ ઓસામાં રહી જાય.
એટલે ચૌદ માં નીકળી ગયા ભાઈ.
કેતા કેતા ના આવડે. અહીંયા આવીને જોઈ લે. ત્રણ પાંચ આઠ અગિયાર બાર તેર પંદર.
અગિયાર.
આપણે નીકળ્યા.
હાલો અગિયાર માં. હાલો આ બે નીકળ્યા. હાલો હાલો.
કેટલા કેટલા રહ્યા છે?
હાલો ટકા તાર વાળા.
આમાં ત્રણ, પાંચ ને આઠ. અને આમાં ત્રણ. બાર તેર ને પંદર.
હા.
અજીત
હજી ડાય
બસ.
હા ભાઈજી.
તેર પાંચ આઠ બાર.
ત્રણ ત્રણ આંકડા છે બે. બીજું કોઈ
જોવા દે તો. નહીં, જોવા દે તો.
હમ.
કેટલા કેટલા બાકી?
અહીં ચાર વાળા નથી કા? જો.
ત્રણ ત્રણ.
ત્રણ પાંચ ને આઠ બરોબર.
હાલો.
પછી બાર તેર ને પંદર.
બાર તેર ને પંદર. હાલો, ત્રણ ક્યાં કઈ ગયા?
ત્રણ આપણે નીકળ્યા ભાઈ.
હાલો નીકળ્યા.
ચાર.
બીજો નથી કર્યો ને?
જોજો હવે.
દહમાં હું લખું તો આવી જાઉં. મને
દરબારનો વારો આવ્યો.
હું હું નીકળી ગયો. તારો ડાયો.
મારા દયા.
હા.
હાલો પંદર.
હાલો.
એટલે એ.
કોણ ત્રણ?
માણસો કેટલા રહ્યા એમ?
ઈ ઘણું કહું, માણસો કેટલા રહ્યા? જો એક મૂકો.
હા, હું જ્યો પંદર માં.
હું પંદર
એક મૂકો, નીલો.
પુરાણકા.
પૂરા ભાઈ ત્રણ. બીજું કોણ? પૂરા ભાઈ.
તો ભાઈ આપી દો ને હવે.
હે?
હા, જાજા,
એટલે આ ચાર જણા હે.
હા, હવે આ કોણ? ભુરાકા. બોલો.
આ
આ નથી, નીકળી ગયા હે.
જવા દે. ચાર, આ ચાર જણા. ચાર.
જાજા જણા હે ભાઈ, રવા દો.
ચાર જણા જ છે?
ચાર છે.
પાયલી લાવવાની પૈસા.
પાયલી લાવે.
હાલે લાય રામજી તારી.
બોલો એમ. હું
આઠ હતા ને તમારા? ઈ એમ કોણ બધાને આઠ જ છે હતા. કોણ બોલે?
તારે આઠ
કોણ હતું? બીજું કોણ એમ કરે? કે તો તારે આઠ હે ને? બાર હે?
મારા પાંચ હતા.
તારે પાંચ હતા?
મને જ ન ખબર. ચાર હતા, ચાર.
ચાર હતા તાર ડોચે તો ચાર. હવે આવી ગયો.
એવું હે?
તો હવે દસ દસ તાર ખાલી કરવા જાવ ને તો જા.
આ વિડીયો દહ ને લગભગ હજાર લાવશે.
ચારસો ચાલીસ.
દહ શું, દહ ની ચા તમે વાત કરો, દહ આપી દીધા આપણે.
મેં કીધું બધા આઠ વાળા જ હશે. આઠ કોણ બોલે? એને જ બોલાય નહીં આંકડો.
હું હવે આમાં કઈ રીતનું હોય કો, આમાં બોલી જાઓ.
દસ દસ રૂપિયા આપી દો એમાં. જે ચાર જણા આવી ગયા ને એમાં ત્રણ દૂધની થેલી મગાવવાની છે અને એક ચાઈન પાયલી મગાવવાની છે.
એવું
હમણાં હાલે.
બરોબર.
અને રાજેશભાઈ, તમે હેઠા બેસી જાઓ ને હેઠા બેસીને ખંજોળો.
દહમાં આવી જાય બહુ.